હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારા બધાનું મારા રસોડામાં. તો આજે આપણે બનાવીશું nylon khaman. તો ચાલો recipe સ્ટાર્ટ કરશું.
nylon khaman બનાવવા માટે એક બાઉલમાં એક વાટકી પાણી લેશું. તેની અંદર આપણે મીઠું અને 2 ચમચી ખાંડ એડ કરીશું અને લીંબુના ફૂલ એડ કરીશું, થોડી હળદર લેશું, મિક્સ કરીશું. હવે તેમાં આપણે 1.5 વાટકી જેટલો ચણાનો લોટ છે તે ચાળીને આવી રીતના લઈ લેશું. એક વાટકી પાણી હોય તો 1.5 વાટકી ચણાનો લોટ લેવાનો છે. અડધી ચમચી જેટલું તેલ એડ કરીશું અને પ્રોપર રીતે મિક્સ કરીશું. ગાંઠા ન રહે એ પ્રમાણે આપણે આવી રીતના બેટર બનાવીને તૈયાર કરીશું. હવે ખાવાનો સોડા એડ કરીશું અને ફેટી લેશું. તો બેટર તૈયાર છે ખમણ માટે. તો આવી રીતના એક ડબરા જેવું લેવાનું છે, ઊંડા તળિયાવાળું હોય તેવું વાસણ લેવાનું છે. ઢોકરિયામાં પાણી એડ કરી અને તે ડબરો આપણે રાખી દેશું અને 15 મિનિટ માટે સ્ટીમ થવા માટે રાખી દેશું. ચેક કરી લેશું, nylon khaman બનીને તૈયાર છે. પ્લેટમાં લઈ લેશું અને વઘાર કરવા માટે તેલ ગરમ કરવા રાખી દેશું. તેમાં રાઈ, હિંગ, મીઠા લીમડાના પાન, લીલા મરચાં, પાણી એડ કરીશું, મીઠું, ખાંડ એડ કરીશું. વઘાર તૈયાર છે. કટ કરી લેશું. ખમણ ઉપર વઘાર એડ કરીશું તો એકદમ સરસ આ રીતે nylon khaman ઘરે જ બનીને તૈયાર થઈ જાય છે. એકદમ સરસ, સોફ્ટ, જાળીદાર. તો તમે પણ આ recipe ચોક્કસ ટ્રાય કરજો. ધન્યવાદ.